રાજસ્થાનના સીકરમાં જયપુર બિકાનેર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફતેહપુર પાસે માર્ગ અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે, જ્યારે 28 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે. બસમાં 50 જેટલા મુસાફરો સવાર હતા, જે પૈકી કેટલાક લોકો વલસાડ તાલુકાના વતની હોવાનું સામે આવ્યું છે. યાત્રીઓ વૈષ્ણોદેવીના દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે ખાટુ શ્યામજી પાસે આ અકસ્માત સર્જાયો હતો. પોલીસે આ મુદ્દે તપાસ શરૂ કરી છે. તો રાજસ્થાનના સીકરમાં જયપુર બિકાનેર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફતેહપુર પાસે માર્ગ અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે. 28 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે. બસમાં 50 જેટલા મુસાફર સવાર હતા, જે પૈકી કેટલાક લોકો વલસાડ તાલુકાના વતની હોવાનું સામે આવ્યું છે. યાત્રીઓ વૈષ્ણોદેવીના દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે ખાટુ શ્યામજી પાસે અકસ્માત સર્જાયો છે. સંવાદદાતા પ્રિયાંક જોડાયા છે. જી પ્રિયાંક.
જી, જે પ્રમાણે આ વલસાડની બસને રાજસ્થાનમાં અકસ્માત થયો હતો. આ બસ વૈષ્ણવ દેવી દર્શનાર્થે યાત્રિકોને લઈને ગઈ હતી. તેઓ ખાટુ શ્યામજીના દર્શનાર્થે જઈ રહ્યા હતા ત્યારે મોડી રાત્રે આ બનાવ બન્યો હતો, જેને લઈને જે લોકો આની અંદર એક્સિડન્ટમાં ઘાયલ થયા હતા એમાંથી વલસાડ વિસ્તારના પલધરા, વેલવાચ, કાકડમતી, વાંકલ સાથે પારડી તાલુકાના નેવરી ગામ, ધરમપુર અને તિસ્કરી ગામના કુલ 18 લોકો હતા. 2 ડિસેમ્બરના રોજ તેઓ આ અક્ષરયાન ટ્રાવેલ્સ મારફતે તેઓ ટૂરમાં ગયા હતા. જે પ્રમાણે આ એક્સિડન્ટ થયો છે એવું હાલ જાણવા મળી રહ્યું છે કે એક વ્યક્તિનું જે વલસાડ તરફના છે તેઓનું પણ મોત નીપજ્યું છે. કુલ 3 જણાના મોત નીપજ્યા હતા એવી પહેલા ખબર આવી હતી. ત્યારબાદ એનો આંકડો ક્યાં પહોંચ્યો છે એની પણ તપાસ થઈ રહી છે. પરંતુ આ ઘટનામાં જે પ્રમાણે 3 વ્યક્તિઓના મોત થયા છે, હાલ પીએમની પ્રક્રિયા ધરાઈ રહી છે અને ઈજાગ્રસ્તોને વલસાડ લાવવાની પણ તૈયારી કરાઈ રહી છે. ત્યારે સાંસદ ધવલ પટેલે પણ હૈયા ધરપત ફાળવી છે અને તેઓ સંકલન કરી રહ્યા છે રાજસ્થાનના તંત્ર સાથે અને તમામ મદદ મળી રહે તેના પણ પ્રયાસો સાંસદ દ્વારા થઈ રહ્યા છે. જી.
જી, આભાર.